અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે ધારી તાલુકાના છેલ્લા દિવસથી કમોસમી વરસાદને કારણે માટીકામ કરતા વેપારીઓને ભારે નુકસાની વારો આવ્યો છે ઠેર ઠેર પાકમાં પણ ભારે નુકસાન જોવા મળ્યું છે સહિતના બાગાયતી પાકોમાં પણ નુકસાન થયું છે ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી વરસાદની આગાહી કરવામાં આવી છે મહત્વનું એ છે કે માટીકામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો ઉપર તો જાણે આકાશમાંથી વીજળી પડી હોય તેવી સ્થિતિ ઉદભવી છે ત્યારે માટીકામ કરતા લોકો હવે સરકાર તરફ આશ રાખીને બેઠા છે લોકરી માંગ એવી ઊઠી છે કે નુકસાનીનું સર્વે કરીને અમને સહાય કરવામાં આવે બધા નામ શું ને શું છે પરિસ્થિતિ મારું નામ ગોર્ડનભાઈ ખોડાભાઈ દેવગાણીયા અને આપણે ચલાળામાં મારો ભઠ્ઠો છે અને આજે લગભગ ચાલીસ પચાસ વર્ષ અમે ધંધો કરવી છે અને અમારા ચલાળામાં સાતસો પાંચસો ભઠ્ઠા છે અને આ માનો ચાર પાંચ દિવસ વરસાદ પડે છે એમાં અમારે લાખો રૂપિયાનું નુકસાન છે અને અમને સરકાર કોઈ સહાય કરતી નથી અને પાંચ દિવસના વરસાદ પડે છે એમાં મારા પવનના ભઠ્ઠા ઢાંક્યા થાય અને અમાનો કાસી ઈંટું હોય એ અમારે ઘણી ગળી ગઈ છે એટલે અમે આ માન માંડ ધંધો કર્યો વહેલા ઉઠીને ભાઈઓને બધા મહેનત કરી અને અમને કંઈ આવી રીતે સરકારની કાંઈ સહાય નથી હવે શું કરવું હવે હવે અમે મુશ્કેલમાં મેકાણા કાણા છે એટલે આવી રીતનું શું છે સાહેબ તમારું નામ ગામ અને શું છે સમય છે હાલમાં વરસાદ પડવાના કારણે અશોકભાઈ મોહનભાઈ જીકાદરા ગામ ચલાળા તાલુકો ધારી જિલ્લો અમરેલી અમારે અહીંયા પાંચ સાત દિવસ વરસાદ વર્યા છે ધંધા બંધ છે આવજ બંધ છે અને ફૂલ નુકસાન છે એટલે હવે અમારે આવતી પેઢીમાં અમારા છોકરા તો કાંઈ ધંધો નથી કરે પણ અમે જ્યાં સુધી ધંધો કરીએ છીએ પણ અમને અમને આમાં સફળતા મળતી નથી તો તમારી રજૂઆત શું છે પણ રજૂઆત એવું છે અમને થોડીક સરકાર રાહત આપે અમારે નુકસાન ટ્યુશન સહાય આપે ઓકે મારું નામ ગામ અને હાલમાં વરસાદ પડવાના કારણે ઈટુમાં નુકસાન થઈ છે શું માંગ છે અને શું રજૂઆત છે મારું નામ મનીષ મગનભાઈ જીકાદરા ગામ મોટા ગોકરવાળા સલાળા ધંધો કરું છું ભાડાના પડામાં અને ઈટુમાં નુકસાન અટાણે પંદર હજાર ઈટું ઓછામાં ઓછી ગળી ગઈ છે પચાસ હજારનો ભટ્ટો હતો

પૂરેપૂરી નુકસાની પંદર હજાર બે લાખ રૂપિયાની નુકશાન રજૂઆત માનો કે આ પેલા જે તાવતે વાવાઝોડું થયું તેમાં સર્વે કરી ગયા હતા તાલુકાના અંદાજ અને ત્યારે જે કઈ માંગ કરી હતી અમારા પ્રજાપતિ સમાજે એ કઈ મળ્યું નતું અને આજકાલ એ રજૂઆત કરી છે કે જે આ ધોવણ થયું હોય મારું જેમ ખેડૂત ભાઈઓને મળે છે એમ અમને પણ મળવું જોઈએ જરૂરી છે ઓકે હાલમાં આપણે ધારી ખાંભા સહિત કુકાઓ વિસ્તારની અંદર માટી કામ કરતા કુંભારને હાલમાં ઈંટોનો જે ધંધો કરે છે તેવા વ્યક્તિઓને કમોસમી વરસાદ પડવાના કારણે તેઓની પણ ઈંટો થઈ ગઈ છે જે રીતે સરકાર ખેડૂતોને સહાય આપે છે એ રીતે જો આ વ્યક્તિઓને મળે તો વધારે ફાયદો થાય અને ટકી રહે હા અને બીજું કે અત્યારે જે કુંભાર ઈટુનું કામ કરી રહ્યા છે એમાં ઈટુનું તો કામ કરી રહ્યા છે એક તો માટીની તકલીફ હોય ઊંચા ભાવથી માટી લાવતા હોય ઊંચા ભાવથી કોલસી લાવતા હોય અને એમાં જે એની પડતર પડતી હોય કે ભાઈ સાડા પાંચ છ હજારની પડતર પડી હોય બરાબર ઈટુની એક હજાર ઈંટની એની સામે અત્યારે ઈંટુંના ભાવ પણ ચાર હજાર પિસ્તાલીસો હોય એટલે એને પણ ખેતીની જેવી જ અત્યારે અને રાતના બ બે વાગ્યાથી રાતના કામ કરતા હોય આવા નાના જે માટી કામ કરે ઇંટું પાડે જે કુંભાર જ્ઞાતિના સમાજમાંથી જે કોઈ ઈંટું પાડે છે એમને પણ સરકાર અત્યારે વરસાદ કમોસમી વરસાદના હિસાબે એક બાજુથી એ હરેરતા જાય છે અને ધંધા છોડતા જાય છે કે ભાઈ હવે ઈંટું નથી પાડવી પણ આવું નહીં થાય તો ત્યાં આવતા દિવસોમાં પણ તકલીફ ઊભી થાય સમા લોકોને કાંઈ શણતર કામ કરવા છે તો એમને પણ તકલીફ થાય તો એને ટકાળી રાખવા માટે એક તો જે કાંઈ સરકારની સહાય મળે અને અત્યારે જે ધોવાણ થઈ ગયા છે ઈંટુંના ભઠ્ઠામાં ખડકાઈ ગયેલી ઈંટું એથી પાડેલી હજારો લાખોના ભઠ્ઠા હોય એ ઓગળી ગયા વરસાદના હિસાબે કારણ કે વરસાદ એક દિવસ નથી આવ્યો આ આ બધાએ વડિયા કુકાવાઓ પછી ધારી છલાલા અમરેલી ખાંભા